બોલીવુડ અભિનેતા સૈફ અલી ખાન પર મુંબઈના બાન્દ્રા સ્થિત તેમના નિવાસ સ્થાને એક ઘૂસણખોર દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના બની છે. મુંબઈના બાંદ્રા સ્થિત બોલીવુડ અભિનેતા સૈફ અલી ખાનના નિવાસ સ્થાને એક ઘૂસણખોર દ્વારા અભિનેતા પર હુમલો કરવામાં આવ્યો. હુમલાખોરે ખાનને છ વાર છરીના ઘા માર્યા, જેમાંથી બે ઘા ઊંડા હતા અને એક તેમના રીઢની હાડકીને નજીક હતો. તેમના રીઢની હાડકીની નજીક એક નાનું વિદેશી પદાર્થ પણ મળ્યું. ખાનને તરત જ લીલાવતી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં તેમની સર્જરી કરવામાં આવી. અભિનેતા હાલમાં સાજા થઈ રહ્યા છે અને તેમની સ્થિતિ સ્થિર છે. આ ઘટના બાંદ્રામાં સ્થિત ખાનના એપાર્ટમેન્ટમાં સવારે સાડા ત્રણ વાગે બની, જ્યાં તે તેમની પત્ની અભિનેત્રી કરીના કપૂર ખાન અને તેમના બે બાળકો સાથે રહે છે. ઘૂસણખોર નિવાસસ્થાને પ્રવેશવામાં સફળ રહ્યો, જેનાથી અથડામણ થઈ અને ખાનને ઈજા પહોંચી. હુમલાખોર ઘટના સ્થળેથી તરત જ ફરાર થઈ ગયો. મુંબઈ પોલીસે તપાસ શરૂ કરી છે અને આરોપીને શોધી રહી છે. લીલાવતી હોસ્પિટલના chief operating officer doctor Neeraj ઉત્તમાણીએ જણાવ્યું કે સૈફ અલી ખાનને સવારે સાડા ત્રણ વાગે લીલાવતી લાવવામાં આવ્યા. તેમને છ છરીના ઘા છે, જેમાં બે ઊંડા છે. ડોક્ટરોની ટીમ તેમની સર્જરી કરી રહી છે. તેમણે વધુમાં જણાવ્યું કે એક ઈજા રીઢની હાડકીની નજીક છે અને સર્જરી પછી નુકસાનની સંપૂર્ણ જાણકારી મળશે. આ હુમલાએ મુંબઈમાં સેલિબ્રિટીઓ અને સામાન્ય નાગરિકોની સુરક્ષા અંગે ચિંતા વધારી છે. રાજકીય નેતાઓ અને સહ અભિનેતાઓએ સુરક્ષા વ્યવસ્થામાં સુધારાની માંગ કરી છે. નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા ક્લાઇડ ક્રાસ્ટોએ જણાવ્યું કે જો આવા ઉચ્ચ પ્રોફાઇલ લોકો, જેઓ પાસે સુરક્ષા છે, તેમના ઘરમાં હુમલો થઈ શકે છે, તો સામાન્ય નાગરિકો સાથે શું થઈ શકે? અભિનેત્રી અને ફિલ્મ નિર્માત્રી પૂજા ભટ્ટે પણ બાંદ્રામાં વધુ પોલીસ હાજરીની જરૂરિયાત પર ભાર મૂક્યો. શહેર, ખાસ કરીને બાંદ્રા, ક્યારેય આટલું અસુરક્ષિત લાગ્યું નથી.